ત્રણ મંગળ વ્રતાના છેલ્લું મંગળ બાકી છે. તમારી કોઈ ફરમાઈશ હોય તો કયો, નકર હવે અમારી પાસે તો અમારી એક ફરમાઈશ પડી છે. અમે એ ફરમાઈશ પાછા ત્રીજા મંગળમાં જ રજૂ કરીએ. હા, કોઈ હોય તો કયો, નકર પછી અમે એ ફરમાઈશ લઈને પછી પાછું ચોથું વર્તાવીએ. અને તોય મને કહેજો આયોજકો તમ તાર કેટલું આંકવું. હા એમ, નકર હવે એમાં અમારી ફરમાઈશ રજૂ કરીએ. અને એમાંય બાર બીજના ધણીનો જ્યારે માંડવો નાખ્યો હોય એના પાટ મંડાણા હોય એના માટે ભેગા થયા સાહેબ. એવા મારા બાર બીજના ધણીને રણુજાના રામને યાદ કરવો. યાદ ગણે આપણે પ્રસંગની માલપા કર્યા, લીલા પીડા નેજાની માલપા કર્યા, આવી પીરાયુની માલપા કર્યા, પણ રામદેવ પીર મહારાજના આખ્યાનની માલપા ઈ બે કળીની માલપા જો ઈ રાગની માલપા ને ઈ તેદી એમ કહેવાય કે અઘોર જંગલની માલપા વાણિયાની બાએ જેદી એને યાદ કર્યો હોય છે. અને ઈ રાગની માલપા એને યાદ ન કર્યું ને તો એનો માંડવો નાખ્યો નો નાખ્યો કહેવાય. અને તેથી ઈ બાર બીજના ધણીને કોઈ યાદ કરતા ગાયું હોય છે. અખિલ બ્રહ્માંડનો માલિક તેથી એમ કહેવાય કે જેથી એમ કહેવાય કે પોતાના ભાઈ સાથે એમ કહેવાય કે એક ચોકઠા બાજીની રમત રમતો ને આ બાજુ વાણિયાની બાઈ વાણીઓ તેથી જંગલની માલપા હાલ્યા આવતા હતા. અને તેથી એમ કહેવાય ભગવાન રામદેવ પીર મહારાજનું નામ લેતા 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 હાલ્યા આવે અને આ બાજુ ચોરંટાવ તેથી વાણિયાનો માલ લૂંટીને હાલ્યા જાય છે. અને તેથી એક વાણિયાની બાઈ પોકાર કરે અને તેથી બાર બીજનો ધણી એમ કહેવાય કે એની વારે ચડ્યો હોય છે. પણ ઈ જેદી એમ કહેવાય કે વાણિયાની બાઈએ ગાયેલો હેલો સાહેબ આજે આપણે અહીં રજૂ કરવો માટે આ છેલ્લી ફરમાઈશ અમારી હો. આમાં મજા આવે તો બધા ઉડાડી જાય. હા, પછી તમારી મોજ હોય તમ તાર કહેજો, પણ આ અમારી ફરમાઈશ, અમારી ફરમાઈશ રજૂ કરી. અને તેથી બાર બીજના ધણીને યાદ કરવા માટે ગાયું ને તેથી ગવાણું, પણ તેથી એને સાહેબ શું ગાયું હોય છે?
હેલો મારો હા બોલે રણુ જાના રાયવા, રણુ જાના હુકમ કરો તો પીર જાત્રા થઈ મારો, એ મારો હેલો ભો દી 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 દી.
હાલ હાલ.
મારો હેલો
જાતી જાતી જાળ્યું વચતી સેવાય રામા વચતી સેવાય. મારી નાખ્યો વાણી માલ લઈ ગયા ચોર મારો હેલો બડો.
જ્યારે ડબલમાં એવો રાજસ્થાની હેલો ગાવો, પણ કેવી રીતે ગવાય?
હેલો મારો, હેલો મારો, હેલો મારો, સુણી જા, સુણી જા, એ રણુ જાનારા. એ હુકમ કરો તો પીર જાત્રા યોજાય. મારો હેલો, મારો હેલો, સુણી જા રણુ જાનારા.
હેલો મારો, હેલો મારો, હેલો મારો, સુણી જા.
બાજ બાજ સોંટા તો કેટલે જા રે મારી બેનીનો માલ કેટલા દાડા થાશ. મારો હેલા, મારો હેલા, મારો હેલા, સોણી જા રણો જાનારા.
અને એમાંય તેથી એમ કહેવાય કે ઈ વાણિયાની બાઈ પોકાર કરે અને તેથી બાર બીજનો ધણી તેથી એમ કહેવાય કે અવાજ હાણીને હાપ અવાજ સાંભળીને હાબદો થયો હોય છે, પણ તેથી કયો?
લીલું ઘોડો એના હાથમાંથી એ દીવાનાની વારે આવે રામદેવ પીર મારો હેલો.
માટે ઉઠવાય વિરમદેવ મારો વડીલો શણગાર. જંગલમાં આવતા મારી જાતરા લૂંટાય મારો હેલો
મેં તો દીઠા.
આ રામદાસ, હા.
એ એવા દાદા તમને સગુણા કેવા રે.
દાદા તમને
એ વાલા એવા હૈયા કેરા રે હારા રે.
વાલા વાલા હૈયા
એ એવા માતા તમને સગુણા કેવા રે.
નથી મારી મારી જાયાવી કોણ હોમ. કોણ હોમ.